ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સાંજે લગભગ સાડા આઠથી પોણા નવ વાગ્યાના અરસામાં બગવદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા બખરલા ગામ ખાતે ગામના ચોરાની બાજુમાં જે શંકર ભગવાનનું મંદિર આવેલું છે ત્યાં આગળ જે ત્યાં રહેતા બખરલા ગામના નિવાસી મેરામણ ઉર્ફે લંગી માલદેભાઈ ખૂંટી, તેમની સાથે તેમ એ જ ગામના રહેવાસી સંજય દેવસી ઓડેદરા તથા એક અજાણ્યા ઈસમ, એ બંને શખ્સો સાથે બોલાચાલી થયેલ, માથાકૂટ થયેલ અને જેના પરિણામ સ્વરૂપે જે સંજય દેવસી ઓડેદરા અને તેની સાથેના જે અજાણ્યા ઈસમ છે એમણે તીક્ષ્ણ હથિયાર વડે મેરામણ લંગીને ઈજાઓ પહોંચાડી અને તેનું મૃત્યુ નિપજાવેલ છે. અને આ બાબતની જે ફરિયાદ છે તે મરણ જનારના પત્નીની ફરિયાદ બગવદર પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર કરવામાં આવેલ છે તથા હાલ આરોપી પકડવાની અને આગળની તપાસની કાર્યવાહી ચાલુ છે. મેરામણ ઉર્ફે લંગી માલદે ખૂંટીની ઉપર પણ ઘણા બધા પ્રકારના શરીર સંબંધી ગુનાઓ રજીસ્ટર્ડ થયેલ છે. દસથી વધારે લગભગ તેના ઉપર ગુનાઓનો આરોપ થયેલ છે અને જેમાં મારામારી, ખૂનની હત્યા, ખૂન, ખંડણી વગેરે પ્રકારના ગુનાઓ એના ઉપર પણ રજીસ્ટર્ડ થયેલ, જે પણ ગુનાહિત ઇતિહાસ, મરણ જનાર પણ ગુનાહિત ઇતિહાસ ના એ પ્રકારનું સામેલ નથી. અમને જે પ્રમાણેના મેસેજ જ્યાં બાતમી મળી હતી, ઇન્ફોર્મેશન મળી એટલે પોલીસ ત્યાં તાત્કાલિક પહોંચી ગયેલ હતી અને પોલીસના ગયા બાદ જ એકસો આઠ ત્યાં પહોંચી છે અને એકસો આઠમાં જે ઈજા પામનાર મરણ જનાર જે હતા એમને ત્યાં આગળ લઈ જવાના આવ્યા હતા. આ જે મેરામણ ઉર્ફે લંગી જે છે એમને અને આ જે સંજયને કોઈ પણ બાબતની અંગત અદાવત એટલે કે નાની મોટી માથાકૂટ ગામમાં થયેલ હતી તથા તેના આરોપી જે છે એના મિત્રના ફાધર સાથે પણ આને કંઈક સામાન્ય બોલાચાલી વગેરે થયેલ હતી. એટલે આ પ્રકારના જે જૂની અદાવતો ચાલતી હોય એના અનુસંધાને જે આ બનાવને અંજામ આપ્યો હોય એવું હાલ પ્રાથમિક તપાસમાં જણાઈ રહ્યું છે.